નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ તાલુકાના ગામડાઓમાં જીઈબી દ્વારા વીજ પુરવઠો આપવામાં ગંભીર બેદરકારીના કારણે કેટલાક ગામડાઓમાં ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જ્યારે જૂના દાદાપુર ગામના ખેડૂતોના મરચીનો તૈયાર પાકમાં પાણી ન મળતા નાના નાના મરચાં અને પાંદડા છોડ ઉપરથી જમીન પર ખરવા માંડ્યા છે અને કપાસ, તુવેર, મરચાં, રીંગણ, ચોળી જેવા પાકમાં મોટા પાયે નુકસાન થાય તેવું જોવા મળી રહ્યું છે. જીઈબીમાં વારંવાર રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં પણ આમોદ જીઈબી તંત્ર કુંભ નિંદ્રામાં હોય અને ખેડૂતોને મોટી નુકસાની રાહ જોઈ બેઠું હોય તેમ ચર્ચાઈ રહ્યું છે. ખેડૂતોના આક્ષેપ છે કે જીઈબીમાં કમ્પ્લેન કરીએ છીએ તો તેઓનું કહેવું છે કે લાઇન તમારે તમારી જાતે જ બનાવવી પડશે. જીઈબી દ્વારા દિવસમાં માત્ર અડધો કલાકથી કલાક લાઇટનો પાવર આપવામાં આવે છે અને પછી 2-3 દિવસ સુધી લાઇટ ના આપતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોના કહ્યા મુજબ જો વરસાદ હજુ વહેલા ન આવે અને જીઈબી દ્વારા વહેલી તકે વીજ પુરવઠો ચાલુ કરવામાં નહીં આવે તો ખેડૂતોના પાકને ખૂબ જ મોટા પાયે નુકસાન થાય તેવું સ્થાનિક ખેડૂતોનું કહેવું છે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
તમારું?
વિપુલભાઈ છોટુભાઈ પટેલ.
વિપુલભાઈ, શું સમસ્યા હતી અહીંયા આગળ? વરસાદ કેટલા ટાઈમથી નથી આવતો અને પાણીની બીજી શું સમસ્યા હતી?
વરસાદ લગભગ એક મહિના ઉપરથી બંધ છે અને અત્યારે કપાસ ને મરચીનો પાક તદ્દન સુકાઈ જાય એ પરિસ્થિતિમાં આવી ગયો છે. અને જીબી વાળાને કમ્પ્લેન કરી પણ એ લોકો એવું કહે છે કે લાઈન તમારી જાતે સાફ કરવી પડશે. એટલે અત્યારે સુધી હજુ અમારી લાઈન બંધ છે. એ લાઈન ઉપર ચાર કુવા છે, અત્યારે ચારે ચાર કુવા બંધ છે.
કેટલા વીંગા ખેતીની અંદર તમને નુકસાન થાય તેવી ભીતિ છે?
મારી પોતાની 40 વીંગો કપાસ છે ત્યાં બાજુ. એટલે અત્યારે તો ખાસ જરૂર છે અને ગોરાડ જમીન છે, એના લીધે અત્યારે કપાસ તો સુકાઈ જાય એ પરિસ્થિતિમાં છે. તો સરકાર કંઈ નુકસાન આપવાની છે એની?
શું જીઈબી માં શું રજૂઆત કરવા માંગશો?
જીબી વાળાને કીધું, એ લોકો જોઈને જતા રહ્યા કે લાઈન આ તો તમારે સાફ કરવી પડશે એમ. જીબી ના માણસો આવે ખરા, પણ રોડ પર ફરી નાહી જાય.
નામ તમારું?
ઠાકોર મહેન્દ્રસિંહ રાયસંગ, દાદાપુર ગામનો સરપંચ. અહીંના ખેડૂતોને લાઇટની એક સખત માંગણી કરીએ છીએ અને ગામ લોકોને સખત ભારે નુકસાન થાય એવું પરિસ્થિતિમાં છે. જી બોર્ડના ધાંધિયાના કારણે એ જી બોર્ડ મેં એક તો હેલ્પર અમારા ગામનો જે મૂકેલો છે, એ હેલ્પર તો કોઈ દિવસ કોઈનો ફોન તો ઉઠાવવાનો જ નહીં. અને ત્યાં જે જી બોર્ડ મેં ફોન કરે કે તમારે હેલ્પર જોડે વાત કરો, હવે હેલ્પર તો ફોન ઉઠાવતો જ નહીં. એ તો વારંવાર એ તો રાતે 8 વાગે સુધી ફોન કરીએ, દારે હવામાંથી ઉઠીને, એ તો ફોન તો કોઈ રિસીવ કરતા જ નહીં. અને લાઇટ વગરને જે એક મહિનાથી વરસાદ ખેંચેલો છે, એના કારણે પાકને ઘણું નુકસાન થાય એવું એમ ભીતિ થઈ રહી છે. કે અહીંયા અમારા ગામની અંદર રેતાળ જમીન છે, એને પોણી જલ્દી જોવે. વરસાદ જતા જાય ને તરત 10થી 5 દિવસની અંદર પાણી જોવે એવો પાક છે. મરચી છે, શાકભાજી ભાવ એ ખરા, એને 5 દિવસની અંદર પાણી જો વરસાદ જાય તે. પણ એક મહિનાથી આજે વરસાદ ખેંચાઈ ગયો છે. એક મહિનાથી એને 5 દિવસ, એક મહિનો થયો અને તરત જ અમે લાઇટો વરસાદ ગયો ને ત્યારે 5થી 100 દિવસમાં અમે ફોન ત્યાંથી કરીએ છીએ ત્યાંના જ. એક મહિનો થઈ ગયો અમે રજૂઆત કરી કરીને, હજુ અત્યાર સુધી એક મહિનો થયો છે, હજુ ક્લિયર લાઈનો કરી છે કે જી બોરવાના નથી. હજુ 1 કલાક લાઇટ આવે આવે ને જતી રહે. અમે રિપેર કર્યા, એક બે કુવાની જ પાસે રિપેર થાય. હજુ પૂરા કુવા તો 100% હજુ ચાલુ થયા જ નહીં. હજુ આ એક અડધો કલાક આ પોણી આવ્યો, લાઇટ આવીને જતું રહ્યું. હવે બીજો અડધો કલાક કાલે કે પરમ દિવસે ગમે ત્યારે આવશે. આ પાક હવે ખેંચાશે એટલે અને ખેંચાઈને વરસાદ પડે કે પોણી પડે તો એ માલ તો ગરી જ જવાનો છે, કારણ કે એને જે ખેંચાય ખેંચાય એટલે એને માલ ગરી જાય.